વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા નગરપાલિકા દ્વારા સરદાર બાગ ખાતે આશરે 36 લાખના ખર્ચે પાણી સંગ્રહના સ્તંભનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું અને એની સાથે સાથે શહેરના વિવિધ 43 સ્થળો ઉપર આરસીસી રોડ, પેવર બ્લોક અને વરસાદી પાણીના આગળ નિકાલ માટે આશરે 2.5 કરોડ રૂપિયાના પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતા. ત્યારે કુલ 2 કરોડ 85 લાખના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકો વિકસિત થતું જાય છે તેમ પ્રજાને પ્રાથમિક સુવિધા અપાવવા અને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટે 36 લાખના ખર્ચે સરદારબાગ ખાતે પાણી સંગ્રહ સ્તંભ બનાવવામાં આવનાર છે. તેનું આજરોજ તાલુકા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કર્યા બાદ શહેરના 43 વિસ્તારોમાં આશરે રૂપિયા 2.5 કરોડના ખર્ચે આરસીસી રોડ, રસ્તા, પેવર બ્લોક અને આગળ નિકાલ કરવા માટેના ભૂમિપૂજન પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે તાલુકો વિકસિત થઈ રહ્યું છે ત્યારે તેની પ્રાથમિક સુવિધા પાણીની જરૂરિયાત હોય, જેને ધ્યાનમાં લઈ પીવાના પાણી સંગ્રહ રહે એ માટે સ્તંભ સરદાર બાગ ખાતે બનાવવામાં આવનાર છે. તેમજ ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. સાથે જ આજરોજ નગરમાં પણ વિવિધ 43 જગ્યા વિસ્તારોમાં આશરે 2.5 રૂપિયા કરોડના ખર્ચે રોડ, રસ્તા, પેવર બ્લોક વિકાસ કામો અંગે પણ ભૂમિપૂજન કરવા આવ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે અગાઉ 3 વર્ષમાં નગરમાં વિકાસના અનેક કામો થયા છે. આગળ પણ વિકાસના કામો અંગે સરકારમાંથી ગ્રાન્ટો આવવાની હોય બાકી રહેલા કામો પણ પરિપૂર્ણ કરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. વધુમાં જે તાલુકાની પ્રજાએ ભાજપ પર અપેક્ષા રાખવામાં આવી છે તે પરિપૂર્ણ કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ શાહ, પદ અધિકારીઓ, ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકા ચેરમેન તેજલબેન સોની, વિશાલભાઈ શાહ, દક્ષાબેન પરેશભાઈ રબારી, નગરપાલિકાના સદસ્યો તેમજ ભાજપના અગ્રણી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, અને એને અનુરૂપ દર્ભાવતી નગરી વિકાસના પંથે આગળ વધી રહી છે. આજે અહીંયા સરદારબાગ ખાતે 36 લાખના રૂપિયાના ખર્ચે પાણીના સંપનું આયોજન કરવામાં આવ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ નગરમાં 43 જેટલા સ્થળો પર રસ્તા, આરસીસીના રોડ, પેવર બ્લોક, વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ, આ બધું કરીને લગભગ 2.5 કરોડ રૂપિયાના આ 43 કામો પણ હાથ પર લેવામાં આવ્યા છે, જેનું ભૂમિપૂજન પણ આજરોજ કરવામાં આવ્યું છે. આમ કરીને 2 કરોડ 85 લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીને એનું લોકાર્પણ કરવામાં આવશે. હું આપના મારફત દર્ભાવતી નગરીના તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.
અને જોઈ રહ્યા છો કે છેલ્લા 3 વર્ષમાં નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી વિકાસના અનેક કામો નગરમાં થયા છે. આગામી દિવસોમાં પણ અનેક ગ્રાન્ટો આવી રહી છે અને એના દ્વારા નગરપાલિકાના બીજા જે કંઈ કામો છે અને લોકોની જે અપેક્ષાઓ ભારતીય જનતા પક્ષ પર રાખેલી છે, તમામ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આવશે.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.